વિક્રમ ઠાકોર બોલે તો અવાજ તો બરોબરનો ગુંજશે. જોઈએ છે હવે શું થાય છે, પણ આ બેદરકારી જીવ લઈ લેશે. દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ તંત્રની બેદરકારી સામે આવી છે. રસ્તા પર ખુલ્લા મુકાયેલા ખાડાઓ વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. દિલ્હીના જનકપુરમાં પણ ખાડામાં પડી જવાથી એક યુવાન બાઇક ચાલકનું મોત થયું. આવી જ એક ઘટના ભરૂચના અંકલેશ્વરમાં બનતા જ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
દિલ્હીનું જનકપુર, રાતનો અંધકાર અને રસ્તા પર ખુલ્લો પડેલો વિશાળકાય ખાડો. અંધારામાં ખાડો નજરે ન પડતા બાઇક સવાર યુવક ખાડામાં ખાબક્યો અને એક આશાસ્પદ યુવાન તંત્રની બેદરકારીનો ભોગ બન્યો. અકસ્માત બાદ બાઇકને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યું, પરંતુ યુવકનો જીવ બચી ન શક્યો. દિલ્હી જેવી જ તસવીર હવે ગુજરાતના Bharuch જિલ્લામાં સામે આવી છે. અંકલેશ્વરના હસ્તી તળાવ નજીક ડ્રેનેજ કામગીરી માટે ખોદાયેલા અંદાજે 10 ફૂટ ઊંડા ખાડામાં એક મોપેડ ચાલક ખાબક્યો. સદનસીબે મોપેડ ચાલકનો આબાદ બચાવ થયો, પરંતુ અહીં પણ ન તો કોઈ બેરિકેડ, ન તો કોઈ ખતરા સૂચક બોર્ડ.
ખાડા બિલકુલ ખુલ્લો હતો, એની આસપાસ કોઈ બેરિકેડ નહોતું, જેથી તે લોકો સીધા અંદર પડી ગયા. સારું થયું ભગવાનની સદનસીબે કે કોઈ જાનહાની થઈ નહીં. તો શું અંકલેશ્વર નગરપાલિકાની ફરજ નથી કે જે કોન્ટ્રાક્ટરને આ કામ સોંપ્યું છે તે સાવચેતીના પગલા રૂપે આ ખાડાની આસપાસ બેરિકેડ મૂકે અથવા કોઈ એવી વસ્તુ મૂકે જેથી લોકોને ખબર પડે દૂરથી કે ભાઈ અહીંયા આ ડેન્જરસ વસ્તુ છે કે ત્યાં જઈ નહીં શકે. હમણાં કોઈ જાનહાની થઈ તો નગરપાલિકાની જવાબદારી નથી.
રસ્તો સાંકડો, બાજુમાં પાણીની લાઇનનો વાલ અને નજીક જ ખુલ્લો ખાડો. આ પહેલા પણ અહીં એક કારનું આગળનું ટાયર ખાડામાં ફસાયું હતું. સ્થાનિકોની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. સ્થાનિકો અને વિપક્ષનો આરોપ છે કે આ વિસ્તારમાં લાંબા સમયથી ડ્રેનેજ કામગીરી ચાલી રહી છે, છતાં પાલિકા દ્વારા કોઈ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી નથી.
અંકલેશ્વર નગરપાલિકાને સ્પષ્ટપણે કહેવું છે કે આ પ્રકારે જે કોઈ એજન્સીઓ પ્રજાની જાનહાનિ સાથે ચેડા કરે છે, અકસ્માતો થવાનો ભય થાય છે, તો આવી એજન્સીઓ પર લાલ આંખ કરી એમને નોટિસો ફટકારવી જોઈએ અને જો એ નોટિસોથી પણ નહીં માનતા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે. નગરપાલિકાને અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે.
સ્થાનિકોનો આક્ષેપ છે કે પાલિકાની બેદરકારીના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે અને જો વહેલી તકે યોગ્ય વ્યવસ્થા નહીં થાય તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
જે પણ નિયમોનું પાલન છે એ પાલન કરાવી યોગ્ય ગુણવત્તાવાળું કામ થવું જોઈએ. કારણ કે જો તમે લોકો એજન્સીઓને આ રીતે નહીં ગંભીરતાથી કહેશો તો આવી ઘટનાઓના કારણે કોઈ પણ કોઈ પણ અવર જવર કરતા મનુષ્ય જીવનો જીવ પણ જઈ શકે છે.
તો આ સમગ્ર મામલે અંકલેશ્વર પાલિકાએ દોષનો ટોપલો જીયુડીસી અને તેના કોન્ટ્રાક્ટર પર ઠાલવ્યો છે. પાલિકાનું કહેવું છે કે ડ્રેનેજ કામગીરી જીયુડીસી દ્વારા ચાલી રહી છે અને કોન્ટ્રાક્ટરની બેદરકારી બદલ 6 વખત નોટિસ પાઠવવામાં આવી છે.
આ નગરપાલિકા વિસ્તારમાં ડ્રેનેજનું કામ છે એ જીયુડીસી એટલે કે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. એના દ્વારા આ શહેરી વિસ્તારમાં ડ્રેનેજ નાખવાનું કામ કરવામાં આવી રહ્યું છે, એટલે જે એજન્સી છે એમની આ સંપૂર્ણ જવાબદારી છે. આ બાબતે અગાઉ પણ એજન્સીને બેરિકેડ, વ્યવસ્થિત બેરિકેડ કરીને કામગીરી કરવા માટે નગરપાલિકા દ્વારા 11/4/2025, 12/5/2025, 28/5/2025, 18/6/2025, 10/10/2025ના રોજ બેરિકેડ મૂકીને કામગીરી કરવા માટે લેખિતમાં જણાવેલ છે. છતાં પણ આ એજન્સી દ્વારા એનો અમલ કરવામાં આવતો નથી.
મોપેડ ચાલક ખાડામાં પડ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું અને અવરોધક બેરિકેડ, પટ્ટા અને માટીના ઢગલા કરાયા છે. પરંતુ પ્રશ્ન એ છે કે જો અકસ્માત પહેલા આ વ્યવસ્થા હોત તો શું કોઈ જીવ જોખમમાં પડતો? સદનસીબે અહીં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સમયસર પગલાં નહીં લેવાય તો આવી બેદરકારી ભવિષ્યમાં મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. Vasu Parmar, Zee Media, Bharuch.